ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi અત્યારે રાજકોટના પ્રવાસે છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે સાયબર સેલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાયબર સેન્ટેન્સ, માફ કરજો, સાયબર સેન્ટિનલ્સ લેબનું કરાશે લોકાર્પણ. માઉન્ટેન પોલીસ લાઇન ખાતે પોલીસ આવાસનું કરશે લોકાર્પણ. બી કક્ષાના એકસો આઠ આવાસનું કરશે લોકાર્પણ. મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. તો અત્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi રાજકોટના પ્રવાસે છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે સાયબર સેલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાયબર સેન્ટિનલ્સ લેબનું કરશે લોકાર્પણ. માઉન્ટેન પોલીસ લાઇન ખાતે પોલીસ આવાસનું લોકાર્પણ કરાશે. બી બી કક્ષાના એકસો આઠ આવાસનું કરશે લોકાર્પણ. વધુ વિગતો સાથે અમારી સાથે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પરાક્રમ, અત્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi આપણા રાજકોટના પ્રવાસે છે અને ત્યાં ક્રાઇમ બ્રાન્ચ ખાતે સાયબર સેલનું લોકાર્પણ કરવા પહોંચ્યા છે, તેને લઈને શું વિગતો?
ચોક્કસ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચ્યા છે. ત્યાં અદ્યતન સાયબર લેબનું તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે અલગ અલગ જે બી કેટેગરીના જે પોલીસ આવાસો છે તેનું પણ થોડી જ વારમાં લોકાર્પણ કરશે. સાથે સાથે સાંજ સુધીમાં યુનિવર્સિટીના પણ ખેલ મહાકુંભમાં પણ તેઓ હાજરી આપવામાં આવશે આપશે અને સાથે એસટી વિભાગ, જે એસટી વિભાગ દ્વારા જે વિભાગીય કચેરી છે તેનું પણ લોકાર્પણ કરવામાં આવશે. થોડી જ વારની અંદર તેઓ જે રાજકોટના દાણાપીઠ વિસ્તાર આવેલો છે ત્યાં જે અમુક તત્વો છે તેમના દ્વારા જે દુકાનો ખાલી કરાવવામાં આવી હતી વેપારીઓને વકફ બોર્ડના પત્રના નામે, ત્યાં પણ તેઓ અત્યારે થોડી જ વારની અંદર હાજરી આપવાના છે. ઓવરઓલ વાત કરવામાં આવે તો ગૃહ રાજ્યમંત્રી અલગ અલગ અનેક વિધ રાજકોટની અંદર, રાજકોટ શહેરની અંદર અનેકવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. અત્યારે તેઓ અદ્યતન લેબ છે જે સાયબર સિક્યુરિટીને લઈને આ લેબ, અદ્યતન લેબ અંદાજિત સાત કરોડ રૂપિયાના ખર્ચે અલગ અલગ દાનવીરો પાસેથી જે દાન મેળવી અને અલગ અલગ જે સાયબરના જે ગુનાઓ છે, આ આધુનિક સમયની અંદર જે આધુનિક ગુનાઓ બનતા હોય છે તેમને અટકાવવા માટેની આખી અદ્યતન લેબ છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે જ રાજકોટની અંદર જે આવાસો, પોપટપરા વિસ્તારની અંદર જે આવાસો બનેલા છે આ આવાસોનું પણ તેમના દ્વારા લોકાર્પણ જે કરવામાં આવશે અને સાથે સાથે યુનિવર્સિટીના પ્રોગ્રામમાં પણ તેઓ હાજરી આપવાના છે. એસટી વિભાગની જે વિભાગીય કચેરી રાજકોટના ગોંડલ રોડ પર આવેલી છે ત્યાં પણ તેઓ જશે અને એસટી વિભાગની વિભાગીય કચેરી છે ત્યાં પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ત્યાં પણ પહોંચવાના છે. જી
જી પરાક્રમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi આજે રાજકોટના પ્રવાસે છે, જ્યારે તે પ્રવાસે આજે કેટલાક એવા કાર્યોનું લોકાર્પણ કરશે.